પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે જાખોત્રા ગામમાં રહસ્યમય હાલતમાં એક લાશ મળી આવેલ હતી મળતી માહિતી મુજબ તલાવડી પાસેથી એક પચાસ વર્ષીય આધેડનો મૃતદેહ અર્ધ સળગેલી હાલતમાં મળી આવ્યો હતો મૃતદેહની પ્રાથમિક તપાસમાં કેટલીક વિચિત્ર બાબતો પણ સામે આવી હતી આધેડ પુરુષને ઘાઘરો પહેરાવેલો હતો અને પગમાં મહિલાની ઝાંઝરી પહેરાવેલ હતી ત્યારે આ પરિસ્થિતિઓ એક કેસને વધુ રહસ્યમય બનાવ્યો છે આ બાબતે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપ્યો હતો ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાટણ એલસીબી ટીમે તપાસનો દોર શરૂ કર્યો હતો આ અંગે પ્રાથમિક તપાસમાં હત્યાની આશંકા સેવાઈ છે આ ઉપરાંત પોલીસ દ્વારા મૃતકની ઓળખ અને મૃતકના કારણો શોધવા માટે સઘન તપાસ કરવામાં આવી છે પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે વોટ્સઅપમાં મને કોઈ ફોટો મોકલી આપ્યો આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા

પગમાં ઝાંઝર પહેરાવી છે બહુ રહસ્ય આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના આપણા તાજી જ બની છે એના પછી વિરમગામમાં એક ઘટના બની સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના એક દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે આ તમે દ્રશ્ય જોઈ શકો છો આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતારવાની જરૂર છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો છે અને પછી આ ઘટના પર ઢાંકિછ કરવા માટે મહિલાના કપડાં પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાસ્ટને રજડતી મૂકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમને ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજના તમામ માણસોને તમામ માણસો જે સમાનતા મને ન્યાયમાં માનતા હોય બંધારણમાં માનતા હોય બધા સાથે મળીને લડવું જોઈએ આ બનીને વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની કયા કારણસર બની એનો કોઈ અંદાજ નથી હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો એમણે મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક ભરવો દાખલો છે